એ જે બી અત્યાર સુધી આવ્યા છે એ પોતપોતાનું કર્યું છે, ગામનો કોઈ વિકાસ કર્યો નથી.
એક તો ગામમાં પાણીની સમસ્યા.
ગટરો નથી, લાઈન નથી.
વરસાદ પડે છે, લાઇટો બંધ થઈ જાય છે.
પછી રસ્તાઓ છે, ગામમાં સ્મશાન બી નથી.
લાઇટ જતી રહેશે.
હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્ત્રી સશક્તિકરણની વાતો કરવામાં આવે છે, ત્યારે ગુજરાત રાજ્ય ચૂંટણી બોર્ડ દ્વારા પણ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરવામાં આવી છે. તો પાલજ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, તો એના ઉમેદવાર સ્ત્રી સશક્તિકરણની વાત કરીએ તો મીનાબેન જોડે વાત કરીશું.
એક તો ગામમાં પાણીની સમસ્યા છે, પછી રસ્તાઓ છે, ગામમાં સ્મશાન બી નથી, ગટરો ખુલ્લી છે.
એ જ સમસ્યા છે બસ. બધી સારી સગવડ થાય એટલી આપણે બરાબર. આ પાણીની સગવડ સગવડતા નથી, ગટરો નથી, લાઈન નથી, લાઇટ જતી રહેશે. બધી સગવડ થાય છે એ એ માટે હું ભરે છે.
પાલજ ગામમાં બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તો ગામના લોકો જોડે વાત કરીશું કે તેમને ગામમાં કેવા પ્રકારનો વિકાસ જોઈએ.
ગામમાં ગટર, પાણી મેન. વરસાદ પડે છે, લાઇટો બંધ થઈ જાય છે. પછી બીજું, દસ હજારનું ગામ છે, એમાં સ્મશાન નથી. એક તો પહેલો મુદ્દો એ છે, સ્મશાન નથી. તળાવ જેમાં એક તો હતું એક તળાવનું, એ સુશોભિત હતું, એ વસ્તુ આજે દબાણમાં જતું રહ્યું. નાના ગામમાં કોઈ ગ્રાન્ટ ગાંધીનગરની મળતી નથી. બીજું, ગામમાં વેરા ભરાતા નથી, ગામમાં વેરા ભરાતા નથી, જેથી કંઈ ગામનો વિકાસ કોઈ થતો નથી. તમે આપશો તો કંઈ અમે અમેથી આપશે. ગામમાં એવા ઘણા બધા મેં મુદ્દા છે કે ગામમાં એક તો પ્લોટો નથી, બહારની પબ્લિક એમ પડી ગઈ છે અત્યારે.
જો વાત કરવામાં આવે તો હાલ પાલજ ગામમાં કોઈ પ્રકારનો વિકાસ જ જોવા નથી મળતો અને રસ્તાની હાલત જોઈએ તો એકદમ દયનીય જોવા મળી રહી છે. શું કહેશો?
એટલે એ જ વસ્તુ કહું છું કે જેને બી આવ્યા છે, એ જે બી અત્યાર સુધી આવ્યા છે એ પોતપોતાનું કર્યું છે, ગામનો કોઈ વિકાસ કર્યો નથી. રોડ ખોવાઈ ગયા છે, ગ્રાન્ટો પાસ થયેલી છે, રોડ ખોવાઈ ગયા છે, રોડ બીજે જતા રહ્યા છે, ચેકો પાસ થઈ ગયા છે, ખીચામાં ગયા છે. એક આ તો સરકાર જો આના પર આરટીઆઈ થાય તો બધું બહાર નીકળે એવું છે. આરટીઆઈ થાય તો બધું બહાર નીકળે કે ભાઈ રોડ રસ્તા ક્યાં ગયા. કે અત્યાર સુધી ગાંધીનગરથી કમસે કમ બે કિલોમીટર દૂર છે. આજે હું તો ગમે તે દૂર ગામ છે ગાંધીનગર, હજુ નગરપાલિકામાં ગામ આવ્યું નથી. ગાંધીનગરથી બે કિલોમીટર દૂર છે, હજુ આવ્યું નથી.
તો વાત કરવામાં આવે, એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગાંધીનગર એ રાજ્યની પાટનગર કહી શકાય અને પાટનગરથી માત્ર ત્રણ કિલોમીટરના એરિયામાં જ આ પાલજ ગામ આવ્યું છે, છતાં પણ તેઓ પ્રાથમિક સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું, જે કોઈ પણ સરપંચ બનશે ત્યાં ગામજનોના વિશ્વાસ ઉપર ખરા ઉતરશે કે નહીં. કેમેરામેન કમલેશ જોડે કિંજલ શિકારી.